માંગરોળ નગરપાલિકા દ્વારા વેરા વસૂલાતની કડક ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત નગરપાલિકાના ચીફ ઓફિસર સહિતના કર્મચારીઓ હાલ વેરા વસૂલાતની કામગીરી કરી રહ્યા છે. દુકાને દુકાને જઈને તમામ લોકો જેઓના વેરા બાકી હોય તેમને વેરા ભરવા માટેની ટકોર કરવામાં આવી રહી છે. જો વહેલામાં વહેલી તકે તેઓ વેરો નહીં ભરે તો આગામી દિવસોમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેમ પણ સ્પષ્ટ શબ્દોમાં જણાવી દેવામાં આવ્યું છે. માંગરોળ નગરપાલિકાની વાત કરીએ તો હાલમાં જ તેઓ દ્વારા મુખ્ય બજારમાં બે દુકાનો સીલ કરી દેવામાં આવી છે વેરો બાકી હોવાને લઈને. થોડા સમય પહેલા જ માંગરોળ નગરપાલિકા દ્વારા વેરા બાકી મુદ્દે ટકોર કરવામાં આવી હતી કે જેઓના પણ બાકી હોય વેરા એ તમામે વહેલામાં વહેલી તકે વેરા ભરી દેવા. તે છતાંય નગરપાલિકાની ટકોરનું માન ન રાખવામાં આવતા આખરે નગરપાલિકાના ચીફ ઓફિસર સહિતના કર્મચારીઓ હવે વિસ્તારમાં પહોંચી રહ્યા છે. નગરપાલિકા વિસ્તારમાં જેઓના પણ વેરા બાકી હોય તેમને હાલ એક વોર્નિંગ આપવામાં આવી રહી છે કે વહેલામાં વહેલી તકે તેઓ વેરો ભરી દે.
આજ માંગરોળ નગરપાલિકા દ્વારા ખાસ વસૂલાત ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેમાં દરેક દુકાને જઈને નગરપાલિકાના કર્મચારીઓ વેરાની પહોંચ માંગીને જેમનો વેરો બાકી હોય તેમને ભરવા માટે અપીલ કરવામાં આવે છે અને જેમને થોડીક નબળી પરિસ્થિતિ હોય તેમને થોડો સમય પણ આપવામાં આવે છે અને જેમનો વેરો વધારે બાકી હોય એવી બે દુકાનોને આ સીલ પણ મારવામાં આવી છે. અને હું બધા માંગરોળ નગરપાલિકાના રહેવાસીઓને અપીલ કરું છું કે સમયસર પોતાનો વેરો ભરી દે, નહીંતર આગળની કાર્યવાહી કરવામાં આવશે.